પ્રાઇવેટ હોસ્પિટલોની ખર્ચાળ સારવારો સામે મહેસાણા સિવિલની નિઃશુલ્ક સફળ સારવાર. શ્રીમંત લોકો પોતાના સ્ટેટસ ખાતર સામાન્ય બીમારીમાં પણ અમદાવાદ કે અન્ય મોટા શહેરોમાં મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલોમાં સારવાર કરાવી નાણાં અને સમયનો વ્યર્થ કરતા હોય છે, ત્યારે મહેસાણાના પાંચોટ ગામના શ્રીમંત અને દાનવીર એવા મનુભાઈ ચોકસીએ મહેસાણા સિવિલ હોસ્પિટલમાં પોતાના આંખના મોતિયાનું સફળ ઓપરેશન કરાવી લોકોના મનમાં ઘર કરી ગયેલી સિવિલ હોસ્પિટલ બાબતે સંદેશાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું. સાથે સાથે કલરકામની મજૂરી કરી પેટીયું રળતા વ્યક્તિને કોઈ એલર્જીને કારણે બંને નાકમાં મસા થવાને લીધે શ્વાસ લેવામાં ખૂબ જ મુશ્કેલી થઈ ગયું હતું, જેનું ઈએનટી વિભાગ દ્વારા સાયન્સ સર્જરીનું 1.5થી 2 કલાકનું સફળ ઓપરેશન કરી દર્દીને સામાન્ય શ્વાસ લેતો કર્યો. પ્રાઇવેટ હોસ્પિટલમાં આશરે 60થી 70 હજાર રૂપિયાના ખર્ચે થનાર સાયન્સ સર્જરીનું ઓપરેશન મહેસાણા સિવિલમાં નિઃશુલ્ક અને સફળ રીતે કરવામાં આવ્યું. સરકારી કહેવાતી મહેસાણા સિવિલ હોસ્પિટલના આ બંને સફળ ઓપરેશનોને સિવિલ હોસ્પિટલોની સુધરી રહેલી સારવાર સુવિધાઓને ઉજાગર કરતા સંદેશારૂપ પણ કહી શકાય.